Audio Jungle.
હાલ ગુજરાત રાજ્યમાં અકસ્માતની ભરમાર ચાલી રહી છે. ગુજરાત રાજ્યમાં જાણે માઠી દશા ચાલી રહી હોય તેમ રોજ અકસ્માતના સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે રાજકોટ અમદાવાદ હાઇવે પર માલિયા સણથી ચોખડા તરફ જતી ખાનગી યુનિવર્સિટી બસ પલટી મારી ગઈ છે. બસમાં લગભગ ત્રીસ વિદ્યાર્થીઓ સવાર હતા, જેમાંથી સાત વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રત્યક્ષદર્શીના જણાવ્યા મુજબ ડ્રાઈવર બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક તપાસ જાણવા મળ્યું છે. બસમાં લગભગ ત્રીસ વિદ્યાર્થીઓ સવાર હતા તેવી માહિતી મળી છે. બસમાં સવાર સાતથી આઠ વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા થઈ છે. બસ જે દિશામાં જઈ રહી હતી તે વિરુદ્ધ દિશામાં પલટી મારી ગઈ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને ડ્રાઈવર સામે બેદરકારીનો આરોપ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.